કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ફૂટપાથ પર ધંધો રોજગારી કરી ગુજરાન ચલાવતા વેપારીઓને દબાણ હટાવવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. પીડિતોમાં પેટીયું રળવા એકમાત્ર વિકલ્પ નાના રોજગાર છીનવાઈ જવાના ભયથી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. સર્વિસ રોડ પર ધંધા રોજગાર કરતા લોકોને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ નોટિસ આપવામાં આવી હતી. પીડિતોએ કોંગ્રેસ ધારાસભ્ય તેમજ ભાજપ જિલ્લા પ્રમુખ અને પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહજી સમક્ષ મદદ માટે અપીલ કરી હતી અને ગરીબ રેકડી ચાલકો સાથે વેપારીઓ અને આગેવાનો પણ જોડાયા હતા. તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ધંધા રોજગારી કરી ગુજરાન ચલાવતા લોકોને હાઈવે ઓથોરિટી દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે અને આગામી 16 ડિસેમ્બરે કલેક્ટર સમક્ષ રજૂઆત અને ધરણાની તેઓએ ચીમકી પણ ઉચ્ચારી હતી. મોટી સંખ્યામાં ગરીબ પીડિતો અને રેકડી ચાલકો જોડાયા હતા અને તેઓએ અપીલ કરી હતી અને એક ચીમકી પણ ઉચ્ચારી છે કે 16મી ડિસેમ્બરે કલેક્ટર સમક્ષ ધરણા કરી અને આંદોલન કરવા માટે તેઓ રજૂઆત કરી હતી.
ભારત માતા કી જય. આજે થરા, હું થરા એસોસિએશન પ્રમુખ જયંતિજી ઠાકોર. મારો કહેવાનો હેતુ એ કે આજે થરા એસોસિએશન લારી ગલ્લા કેબિન બજાર સતંતર બંધ રાખેલી છે અને અમને હાઈવે ઓથોરિટીએ જે નોટિસ આપેલ છે કે અહીંયાથી કેબિન ઉપાડવા માટે, તો અમે નગરપાલિકા થરામાં અમે મિટિંગ કરેલી છે અને બહોળી સંખ્યામાં ઘણા બધા લોકો આવેલા છે આ મિટિંગમાં. અને અમને ડીડી સાહેબ તથા કીર્તિસિંહ વાઘેલા સાહેબે અમને અને ધારાસભ્ય અમરતજી ઠાકોર સાહેબે અમને સારું સમર્થન આપેલ છે કે અમે કોઈ પણ ભોગે રોકી શકશે અને રોકાવશે. અને અમે લગભગ 400થી 500 કેબિન ધારકો અને હજારેક જેવી લારીઓ ગલ્લાઓ છે. આ બધાનો અમે આજે અમને હાઈવે ઓથોરિટી ઉપાડીએ તો અમે અમારી રોજીરોટી છીનવાઈ જાય અને આજનું લાવી અને કાલનું ખાઈએ છીએ. એટલે અમને સાહેબશ્રીને નમ્ર વિનંતી કે બને એટલી કોશિશ કરશો આ થરા કેબિન બજાર ના ઉપડે એ બાબતે. જય માતાજી, ભારત માતા કી જય.
Reena Parmar, Today News, Banaskantha.